સરહદ પર હાલ જે સ્થિતિ રહી છે તેને લઈને વિદેશ સચિવ વિક્રમ મિશ્રીએ જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક દિવસોથી ચાલી રહેલી લશ્કરી કાર્યવાહી રોકવા માટે આજે સાંજે ભારત અને પાકિસ્તાનના ડીજીએમ વચ્ચે જે કરાર થયો હતો તેનું છે ઉલ્લંઘન કર્યું છે આપની સૌથી પહેલી પ્રતિક્રિયા નિધિજી જે રીતે પાકિસ્તાને યુદ્ધ વિરામ કર્યું ત્યારે જ લાગી રહ્યું હતું કે આ તો આમાં શું કોઈનો રોલ ખબર નહી નિધિજી હજી ઘણું બધું ઓપન ટુ સ્પેક્યુલેશન છે યસ આપણે યસ આપણે અત્યારે પણ એટલું એનાલિસિસ કરી શકીએ કે જે ઘણું એનાલિસિસ કરી શકીએ કે જે ઘણું યથાર્થની નજીક હોય પણ આ આખી ગેમમાં આપણું યથાર્થની અજીક હોય પણ આ આખી ગેમમાં આપ જુઓ આઈએમએફ ની મિટિંગ બોલાવવામાં આવે છે

ચારેક કલાક પછી સાડા આઠ નવ આશરે આસપાસ યુદ્ધ વિરામ નું ઉલ્લંઘન કરે તો પાકિસ્તાને એ કર્યું જે પાકિસ્તાન ને આવડે છે ભારતીય સૈન્ય શું કરવું જોઈએ ભારતીય આવડે છે અને એ છે હંમેશાની જેમ જમીન ઉપર મેદાન ઉપર રણમેદાન ઉપર પાકિસ્તાન ને પરાસ કરવું જોઈએ જી આગળ શું થાય છે એના પર આપણે સતત અપડેટ મેળવતા રહીશું આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ આભાર ધન્યવાદ જય હિન્દ ભારત અને પાકિસ્તાન વચ્ચે સરહદ પર હાલ જે સ્થિતિ સર્જી રહી છે તેને લઈને વિદેશ સચિવ વિક્રમ મિશ્રીએ જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક દિવસોથી ચાલી રહેલી લશ્કરી કાર્યવાહીને રોકવા માટે આજે સાંજે ભારત અને પાકિસ્તાનના ડીજીએમઓ વચ્ચે જે કરાર થયો હતો તેનું છેલ્લા કેટલાક કલાકોથી પાકિસ્તાન દ્વારા ઘોર ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે ભારતીય સેના આ સરહદી અતિક્રમણનો જવાબ આપી રહી છે આ અતિક્રમણ ખૂબ જ નિંદનીય છે અને પાકિસ્તાન તેના માટે જવાબદાર છે અમારું માનવું છે કે પાકિસ્તાને આ પરિસ્થિતિ ને યોઘરતે સમજવી જોઈએ અને આતિક્રમણને રોકવા માટે તાત્કાલિક યોગ્ય પગલા લેવા જોઈએ સેના પરિસ્થિતિ પર નજીકથી નજર રાખી રહી છે અને કોઈ પણ આતિક્રમણનો સામનો કરવા માટે નક્કર અને કડક પગલા લેવાનો આદેશ આપવામાં આવ્યો છે જો વિશે વિશેન સે ચલ રહી હી सैन्य કાર્યવાહી કો રોકને કા સંચોતા આજ શામ કો હુઆ થા વિશે કે ઘંટે સે એક સંજોગો થા घोर उल्लंघन हो रहा है भारतीय सेना जवाबी कार्रवाई कर रही है और इस सीमा अतिक्रमण से निपट रही है ये अतिक्रमण अत्यंत ही निंदनीय है और पाकिस्तान उनके लिए जिम्मेदार है हमारा मानना है कि पाकिस्तान इस स्थिति को ठीक से समझे और इस अतिक्रमण को रोकने के लिए तुरंत उचित कार्रवाई करे सेना ने इस स्थिति पर कड़ी नजर रखी हुई है और उसे स्थिति दो अतिक्रमण से निपटने के लिए ठोस और सख्त कदम उठाने के लिए आदेश दे दिए गए। जैसा सर युद्ध विराम बाद पिच पर घास कर्तुआ पाकिस्तान युद्ध विराम की जे वातो होती थी सी फायर की जे वातो थी એનો ઉલ્લંઘન કર્યો છે આપની निधि जी જે રીતે પાકિસ્તાને યુદ્ધ વિરામ કર્યું પહેલેથી ગોઠવેલું હોય એ પ્રકારનું લાગી રહ્યું હતું એટલે ભરોસો નહોતો આવતો પણ યસ એ ત્રણ કલાક ચાર કલાક જ પાકિસ્તાને એ કરી બતાવ્યું જેના માટે પાકિસ્તાન જાણીતું છે એ કરી બતાવ્યું છે પાકિસ્તાન ની ફિતરત છે ને તે છે અને સર વિશ્વ ફલક ઉપર જયારે અત્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવની પરિસ્થિતિ છે પાકિસ્તાનને લોન પણ મળી ગઈ છે અને અત્યારે જે અમેરિકાની મધ્યસ્થી આ વસ્તુ થઈ છે તો શું આમાં આપણે માની શકાય કે આ જે છે એ અમેરિકાની મધ્યસ્થી દ્વારા થયું છે જેમ પ્રેસ બ્રિફિંગમાં આપણે જોયું વિક્રમ મિશ્રીએ આપણને જણાવ્યું કે બપોરના સમયે પાકિસ્તાન તરફથી આપણો સંપર્ક કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ આ સીઝ ફાયરની યુદ્ધ વિરામની વાતચીત થઈ હતી તો આમાં શું કોઈનો રોલ હોઈ શકે ખબર નહીં નિધિજી હજી ઘણું બધું ઓપન ટુ સ્પેક્યુલેશન છે યસ આપણે અત્યારે પણ એટલું એનાલિસિસ કરી શકીએ કે જે ઘણું યથાર્થની નજીક હોય પણ આ આખી ગેમમાં આપ જુઓ આઈએમએફ લાવવામાં આવે છે એમાં અનુદાન મળે છે પાકિસ્તાનને એ અનુદાન પાકિસ્તાન લઈ લે છે સરકાવી લે છે પોતે મેળવી લે છે કોનો ફાયદો પાકિસ્તાનનો ફાયદો યુદ્ધ વિરામ કરે છે

અને એ લોકો તો દોષનો પોટલો એકબીજા પર ઢોળતા રહે યુદ્ધ વિરામ કર્યું છે સૈન્ય એ નથી કર્યું એને ઉલ્લંઘન કર્યું છે અને શાસકો એમ કહે કે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ તેમને મનાવવાનો તો આ સ્થિતિમાં પણ જો સમય વધારે મળે કોનો ફાયદો પાકિસ્તાનનો ફાયદો તો આમાં બીજા કેટલાય સમીકરણો કશા પણ હોઈ શકે અમેરિકાને પોતાનો સ્વાર્થ છે ડોનાલ્ડ ટ્રમ્પ પોતે એક ફાધરલી ફિગર બનવા માંગતા હતા એ પોતે એક મીડિયેટર બનવા માંગતા હતા

પણ જનરલી પાકિસ્તાનના શાસકોને ને નિધિજી શરમ એલાઉડ નથી એટલા માટે કે ત્યાં તેઓ ટકી રહે છે સૈન્યના આધારે સૈન્યની મીઠી નજર હોય તો ત્યાંના શાસકો ટકી રહેતા હોય છે એવી સ્થિતિ છે અને અત્યારે જે રીતે આ સ્થિતિ થઈ રહી છે આવી જ સ્થિતિઓ હંમેશા રહી છે જયારે ચૂંટાયેલી સરકાર અને સૈન્ય વચ્ચે ખટરાગ હોય અને એવી સ્થિતિઓમાં ઘણી બધી વખત પાકિસ્તાનમાં સૈન્યએ એ સત્તા પલટો પણ કર્યો છે તો આપના માધ્યમથી આપના ન્યુઝ નેટવર્કના માધ્યમથી બહુ જ શરૂઆતના રિએક્શન હજી ઇન્ટરનેટમાં બીજે ક્યાંય કશા બીજા મીડિયામાં અમારે ઘણા મીડિયામાં ઓનલાઈન બેસવાનું થયું છે ફોન પર વાત થઈ છે આ નથી કીધું એક્સક્લુઝિવલી આપની સામે અમે બીજે સાંભળ્યું પણ નથી

આજના દિવસે સાંજે પાંચ વાગે પાકિસ્તાન યુદ્ધ વિરામ ઘોષિત કરે